હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. આજે આ બ્લોગ મારા ચેનલનો ફર્સ્ટ બ્લોગ છે અને આજે હું જઉં છું અમદાવાદ, કારણ કે કાલે મારા ભાણાની છઠ્ઠી છે. એટલે એના છઠ્ઠી માટેનું જે decoration કહેવાય કે જે બધું બલૂન હોય છે, ફ્લાવર હોય છે, એ બધું લેવા માટે આજે હું અને મારા જીજાજી અમે બંને જણા જઈએ છીએ અત્યારે અમદાવાદ. તો લાસ્ટ સુધી, છેક સુધી બ્લોગ જોજો અને કેવો લાગે છે એ કમેન્ટમાં જરૂરથી બતાવજો. તો અત્યારે ઘરે બધા મહેમાન આવી ગયા છે. આ તમે જુઓ છો કે ઘરે બધા મહેમાન બેઠા છે. દાદા છે, ફઈ છે, ફુવા છે અને આ મારા જીજાજી છે કે જેમને ભાણો આવ્યો છે અને એની કાલે છઠ્ઠી છે. તો એના માટે અત્યારે અમે અમદાવાદ જઈએ છીએ બંને જણા અને decoration નો સામાન લાવવાનો છે બધો. તો લાસ્ટ સુધી બ્લોગમાં જોજો કે અમે કઈ કઈ જગ્યાએથી સામાન લઈએ છીએ અને શું શું લઈએ છીએ. અત્યારે હવે ચા બની ગઈ છે તો આપણે ચા પી લઈએ અને ચા પીને પછી નીકળવું છે અમદાવાદ. એટલે જેટલું બને બી એટલું જલ્દી પહોંચવાનું છે, કારણ કે સાંજે રિટર્ન આવીને પાછું decoration કરવાનું છે. decoration કરીને કાલ માટેનું બધું તૈયાર કરવાનું છે અને કાલે ફોટોશૂટ બી થશે અને સિનેમેટિક રીલ્સ બી ઉતરશે. તો અત્યારે ચા લઈ લીધી છે, હવે આપણે ચા પીને નીકળીએ અમદાવાદ. રાહુલ કુમાર, ચા નહીં પીવાની તમારે? પી લીધી? એકલા મૂકી મૂકીને ચા પી લીધી. ઓકે, તો ચલો ગાઈસ, આપણે ચાની બધી તૈયારી થઈ ગઈ છે, તો હવે ચા પીને આપણે નીકળીએ અમદાવાદ. અને લાસ્ટ સુધી બ્લોગ જોજો, કેવો લાગે છે એ કમેન્ટમાં જરૂરથી બતાવજો. તો ગાઈસ, આપણે ચા નાસ્તો કરીને તૈયાર થઈ ગયા છે, તો હવે આપણે નીકળીએ અમદાવાદ અને અમદાવાદ જઈને બધો decoration નો સામાન લઈએ, એ તમને બતાવીએ કે અમે કઈ કઈ જગ્યાએથી સામાન લઈએ છીએ અને કેટલા રૂપિયામાં લઈએ છીએ. તો ઠેક સુધી આખો બ્લોગ જોજો, કેવો લાગે છે એ નીચે કોમેન્ટમાં લખજો અને જેટલું બને બી એટલું તમારો નાનો ભાઈ સમજીને સપોર્ટ કરજો. ફર્સ્ટ વાર બ્લોગ બનાવું છું, થોડી ઘણી ભૂલ થશે, પણ દરરોજ બનાવવાના હવે ચાલુ કર્યા છે એટલે ભૂલ બી એરી ધીમે ધીમે સુધરી જશે. ના, આ જુઓ છો કે જ્યાં દીદીને રાખ્યા છે ભાણું ભાને ને બેને, એ આ રૂમ છે અને આ મારા સિસ્ટર છે અને એ ઊંઘે છે અત્યારે, આરામ ઉપર છે. આ મમ્મી છે જે બેઠી બેઠી ભાણાને રમાડે છે. એ બુ જવું પૂવે સીધા? હે લેડો, એ બુ ફરવા જઈએ આપણે. ના ના, બહુ ખાધું મંચુરિયન ને પેલું શું ઇડલી વડા ને બર્ગર ને ઢોસા ને. હવે ખાવું?
તો ફાઇનલી ગાઈસ, અમે નીકળીએ છીએ હવે અમદાવાદ જવા અને ગાડી લઈને જવાના છીએ. તો આખો બ્લોગ જોજો કે કઈ કઈ જગ્યાએ જઈએ છીએ, શું કરીએ છીએ અને ક્યાં ક્યાં ફરીએ છીએ. તો હવે જઈએ અમદાવાદ અને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો, તો જેથી મારા આવતા ને આવતા નવા બ્લોગ તમે જોઈ શકો. તમે આ જોઈ શકો છો કે આ મારું ઘર છે કે જે દાદા ઊભા છે એ મારા દાદા છે. આ મારું ઘર છે અને આ મારી ગાડી પડી છે કે જે લઈને અમે અત્યારે અમદાવાદ જવાના છીએ. તો મિત્રો, હવે મળીએ આગળ બ્લોગમાં. આ તો થેલો લઈને તૈયાર થઈ ગયા છે કે જેમ 2 મહિને પાછું આવવાનું અમદાવાદથી, એ રીતના થેલો લઈને નીકળ્યા જ ઘરેથી. સાંજે જ પાછું આવવાનું છે આપણે, 2 મહિને પાછું નથી આવવાનું. ગાડી લઈને જવાનું છે, એમાં ક્યાં પલળવાના છીએ આપણે. ફાઇનલી ગાઈસ, અમે અમદાવાદ આવી ગયા છે અને હવે જઈએ છીએ મારા જીજાજીના ઘરે કે જેમના ત્યાંથી બધો decoration નો સામાન લેવાનો છે. અને બીજું કે હજુ બજારમાં બી કામ છે, તો અમે હજુ બજારમાં બી જવાના છીએ. તો તમને બજાર બી બતાવીશું કે બજારમાંથી અમે કઈ કઈ વસ્તુ લઈએ છીએ અને શું શું વસ્તુ લઈએ છીએ. આ તમે જોઈ શકો છો કે મારા જીજાજીના ઘરે જવાનો રસ્તો છે અને એ અત્યારે ગાડી ચલાવી રહ્યા છે.
તો ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છે કે જ્યાં આપણે આવવાનું હતું, મારા જીજાજીના ઘરે. તો અહીંયાથી હવે સામાન લેવાનો છે, જમવાનું છે, તો અહીંયા અમે જમી લઈએ, સામાન બધો લઈ લઈએ અને પછી અહીંથી જવાના છે બજારમાં. તો બજારમાં બી ઘણી બધી ખરીદી કરવાની છે. તો આપણે આગળ જોઈએ કે શું શું અમે કરીએ છીએ અને ક્યાંથી બધી વસ્તુ લઈએ છીએ.
હલો, કઈ બાજુ? હમ. વાર લાગશે તો પતી ગયું ઘેર આવી ગયું.
આપણે ઉતાવળ છે જ ને ખાવાની.
એમને તાવ આવ્યો. હવે બતાવી આવજો. મેં એમને સવારે ફોનમાં જ કીધું તું.
કને
દવા લેવી હતી.
લીપ મંગાવો હવે હેડો.
ટાઈમ લાગે.
નહીં નહીં, ટેમ નહીં લગેગા.
ટાઈમ લગેગા ટાઈમ.
તો હવે આપણે જીજાજીના ઘરેથી નીકળી ગયા છીએ અને હવે આપણે જઈએ છીએ એમના જે ફ્રેન્ડ છે ભાવિનભાઈ કરીને, એમના ઘરે જવાનું છે અને ત્યાંથી પછી બજાર જવાનું છે. તો આ તમે જુઓ છો કે ગાડી ઘરે મૂકી દીધી છે અને રાહુલ કુમાર હવે એમનું બાઇક નીકાળે જ કપડું મારીને.
હજી પેટ્રોલ પુરાવાનું.
હું પુરાવાનું ટેમ લગેગા ટેમ.
પેટ્રોલ પુરાવાનું.
તો મિત્રો, આ વિડીયો અત્યારે હું અહીંયા પૂરો કરું છું, કારણ કે થોડો મારા ઇસ્યુ છે કે ફોનમાં ચાર્જિંગ બી નથી અને ઘરે જવાનું પાછું થયું છે, એટલે કાલ પાછો ફરીથી અમદાવાદ આવવાનો છું સવારે. એટલે એ વિડીયો જે સામાન લઈએ બજારમાંથી એ પાર્ટ 2માં હું તમને બતાવીશ. તો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી.